અને હવે વિગતવાર સમાચાર તો અમેરિકાના લુઈસવિલે મોહમ્મદ અલી એરપોર્ટ પર કાર્ગો વિમાન ક્રેશ. ઉડાન ભરવા સમયે બનેલી ઘટનામાં સાતના મોત, તે દસ ગંભીર રીતે ઈજાગ્રસ્ત. મેકડોનેલ હોનોલુલુ એરપોર્ટ પર જતું હતું વિમાન. વિમાન ક્રેશ થયા પછી થયો જોરદાર વિસ્ફોટ. તો વધુ એક વિમાન દુર્ઘટના અમેરિકાના લુઈસવિલે મોહમ્મદ અલી એરપોર્ટ પર સર્જાઈ છે, જ્યાં કાર્ગો વિમાન ક્રેશ થયું છે અને જે સમયે આ દુર્ઘટના ઘટી તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ શકો છો, ધડાકાભેર આ વિમાન ક્રેશ થયું હતું અને આગ ભભૂકી ઉઠી હતી અને કાળા ડિબાંગ જે ધુમાડા છે દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ઉડાન ભરવા સમયે જ બનેલી આ ઘટનામાં સાત લોકોએ જીવ ગુમાવ્યો છે. આ સાથે જ વિમાનમાં સવાર અન્ય દસ લોકોને ગંભીર રીતે ઈજા પહોંચી છે. મેકડોનેલ હોનોલુલુ એરપોર્ટ પર આ વિમાન જતું હતું. વિમાન ક્રેશ થયા પછી જોરદાર વિસ્ફોટ થયો હતો અને જે સમયે વિસ્ફોટ થયો તેના દ્રશ્યો પણ સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. દેવદિવાળી નિમિત્તે ડાકોરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી. મંદિરના દ્વાર ખુલતાની સાથે જ શ્રદ્ધાળુઓએ દોટ મૂકી. ભીડને કાબૂમાં લેવા મંદિરના કર્મચારીઓએ લાઠી ઉગામી. લાઠી ઉગામ્યા છતાં ભક્તોએ દર્શન કરવા માટે દોટ મૂકી. ઘટનાના દ્રશ્યો મંદિરના કેમેરામાં કેદ થયા છે. તો વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વિનોદ છે ફોન લાઈન પર. વિનોદ, એક તરફ ડાકોરમાં ભક્તોની ભારે ભીડ અને કર્મચારીએ લાઠી પણ ઉગામી, અનેક સવાલો પણ ઉઠ્યા છે. હાલમાં ત્યાં શું પરિસ્થિતિ અને શા માટે લાઠીચાર્જ કરવો પડ્યો?
જી વત્સલ, આજને હું ખાસ જણાવું કે ખેડા જિલ્લાના યાત્રાધામ ડાકોર ખાતે આજે વહેલી સવારે મંગળા આરતીના કાર્યક્રમમાં ભાગ લેવા માટે જે ભક્તોની ભીડ ઉમટી હતી, જે નિજ મંદિરનો જે દ્વાર ખુલતાની સાથે જે લોટ લગાવવાનો પ્રયાસ કર્યો તેની સામે ઉભા રહેલા કર્મચારીએ રીતસર લાઠી લઈ અને તે લોકોને અટકાવવાનો પ્રયત્ન કર્યો અને લાઠીઓ વીંચી હતી. આપણે જણાવું કે આ ઘટના સવારે મંગળા આરતી સમયની છે અને ત્યારે મંદિરના જ સેવક દ્વારા આ બાબતને લઈને સોશિયલ મીડિયા પર આ ઘટનાને મૂકી હતી, જેના કારણે વિડીયો વાયરલ થઈ ગયો હતો. આપણે જણાવું કે ખેડા ડાકોરના જે મંદિરના મેનેજર રાકેશભાઈ દવે છે, એમણે પોતે ત્યાં હાજર હોવા છતાં પણ આ વાતનો રદિયો આપ્યો અને ટેલિફોનિક મુલાકાતમાં જણાવ્યું કે આવી કોઈ ઘટના અમારે ત્યાં બની નહીં, પરંતુ વાસ્તવિકતા એ છે કે વિડીયોમાં સ્પષ્ટપણે દેખી શકાય છે કે દરવાજો ખુલતાની સાથે જ લાઠીઓ વીંઝવામાં આવી છે. જી વત્સલ.
જી બિલકુલ વિનોદ, આપ માહિતી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે, યાત્રાધામ ડાકોરથી સામે આવ્યા છે. મોટી સંખ્યામાં ભક્તો અહીં ઉમટી પડ્યા હતા દર્શન કરવા માટે અને આ દ્રશ્યમાં તમે જોઈ શકો છો, એક વિડીયો અત્યારે સામે આવ્યો છે કે મંદિરના દ્વાર ખુલતાની સાથે જ ભક્તોએ ભગવાનના દર્શન કરવા માટે દોટ મૂકી હતી અને બીજી તરફ જે મંદિરના કર્મચારી છે તેમણે લાઠી વરસાવી હતી. હવે સવાલ એ થઈ રહ્યો છે કે શા માટે ભાઈ દરવાજો ખુલતાની સાથે જ કર્મચારીઓએ લાઠીચાર્જ કરવો પડ્યો?
શું મંદિર પ્રશાસન તરફથી કોઈ સુઆયોજનબદ્ધ રીતે આયોજન ન કરવામાં આવે કે જેથી ભક્તો યોગ્ય રીતે મંદિર સુધી પહોંચી શકે અને દર્શન કરી શકે? જ્યારે મંદિર પ્રશાસનને ખબર છે કે ભક્તોની ભારે ભીડ ઉમટી છે, તો શા માટે એ પ્રકારનું કોઈ આયોજન નથી કરવામાં આવ્યું? અને આ ભક્તો છે કે જે દર્શન કરવા માટે આવ્યા છે, તો ભક્તો પર લાઠીચાર્જ કરવાની જરૂર કેમ પડી? આ જે વિડીયો સામે આવ્યો છે તેને લઈને અનેક સવાલો ઉઠ્યા છે. આ દ્રશ્યમાં પણ તમે સ્પષ્ટ જોઈ શકો છો, મંગળા આરતી સમયનો આ વિડીયો હોવાનું હાલ તો કહેવાઈ રહ્યું છે. અમારા સંવાદદાતા ફોન લાઈન પર હતા, તેમણે પણ કહ્યું કે મંદિર પ્રશાસન તરફથી પણ આ વાતને રદિયો આપી દેવામાં આવ્યો છે કે આવી કોઈ ઘટના બની નથી. પરંતુ આ જે દ્રશ્યો છે એમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે મંદિરના જે કર્મચારી છે એ જે ભક્તો છે તેમની ઉપર લાઠી વરસાવી રહ્યા છે અને એ પણ દરવાજો ખુલતાની સાથે જ. એટલે કે પહેલાથી જ શું તમે લાઠી લઈને તૈયારીમાં બેઠા હતા કે જેવા ભક્તો અંદર પ્રવેશ કરે તેવા તમે લાઠી વરસાવો? શું ચાલી રહ્યું છે? આ દ્રશ્યમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે ભક્તોની ભારે ભીડ છે, તો શું મંદિર પ્રશાસન તરફથી એ પ્રકારની કોઈ આયોજન કે કોઈ તૈયારી ન કરી શકાય? સમાચાર કચ્છથી. કચ્છના ચિરઈ પાસે રોડનું કામ વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની ગયું છે. રોડના કામને લઈને ગાંધીધામ નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો. વાહન ચાલકો વીસ કિલોમીટર લાંબા ટ્રાફિકમાં ફસાયા. નેશનલ હાઈવેની ટીમ અને પોલીસનો ટ્રાફિક મેનેજમેન્ટ કરવાનો પ્રયાસ શરૂ. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે, કચ્છથી સામે આવ્યા છે. વીસ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. કચ્છના ચિરાઈ પાસે રોડનું કામ ચાલી રહ્યું છે અને તેના કારણે લોકોએ હેરાન થવાનો વારો આવ્યો છે. આજે રોડનું કામ છે વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બની ગયું છે. ભારે ટ્રાફિક જામ સર્જાય છે અને ટ્રાફિક જામના દ્રશ્ય પણ તમે જોઈ શકો છો. ગાંધીધામ નેશનલ હાઈવે પર વીસ કિલોમીટર સુધીનો આ ટ્રાફિક જામ છે અને આ લાંબા ટ્રાફિક જામમાં લોકો કલાકો સુધી ફસાયેલા રહે છે અને તેના કારણે લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. નેશનલ હાઈવેની ટીમ અને પોલીસનો ટ્રાફિક મેનેજમેન્ટ કરવાનો પ્રયાસ હાલ તો શરૂ છે, પરંતુ જે આ રોડની કામગીરી છે તેના કારણે જે વાહન ચાલકો છે તેમને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. સમાચાર અમદાવાદથી. અમદાવાદમાં પત્નીએ પ્રેમી સાથે મળીને ફિલ્મોને પણ ટક્કર મારે તે રીતે ઢીમ ઢાળી દીધું. એક વર્ષ પહેલા ફિલ્મી ઢબે કરાયેલી પતિની હત્યાનો ભેદ ઉકેલાયો છે. પતિ સમીર બિહારીની હત્યા કરીને મૃતદેહ ઘરના રસોડામાં જમીન ખોદીને દાટી દીધો હતો. બીજા દિવસે જમીન પર સિમેન્ટ નાખીને ફ્લોરિંગ કરી દીધું હતું. પત્ની રૂબી બિહારી અને પ્રેમી ઇમરાને તમામ પુરાવાનો પણ નાશ કરી દીધો. પત્ની રૂબીએ પોલીસ સ્ટેશનમાં ગુમ થયાનો કેસ નોંધાવીને ખોટું નિવેદન આપ્યું હતું.
પતિ ઝઘડો કરીને ઘરેથી જતો રહ્યો હોવાનું પત્નીએ નિવેદન આપ્યું હતું. છેલ્લા ત્રણ મહિનાથી પત્નીએ આપેલા નિવેદનમાં વિસંગતતા જણાતા પોલીસે તપાસ કરી. તપાસ દરમિયાન પોલીસને પત્ની અને તેના પ્રેમીના સંબંધની જાણ થઈ. પોલીસે ફતેવાડી સ્થિત રૂબીના ઘરમાં ખોદકામ કરતા માનવ કંકાલ મળી આવ્યું. પતિ સમીરે તેની પત્નીના પ્રેમ સંબંધનો વિરોધ કરતા હત્યા કરી હોવાનું ખુલ્યું છે. પોલીસે મૃતદેહના અંશોને ડીએનએ માટે મોકલાવ્યા છે.
જે અહીંયા જે થતું હતું એ કોઈને ખબર નથી અમને તો. પછી અત્યારે કાલે જે થયું એ પછી ખબર પડી કે આ રીતના થયું છે. અને એ જે બૈરી રહેતી હતી જેના જોડે બધું થયું છે, એના બચારા હસબન્ડને મરાઈ નાખ્યું. તો એ કહેવામાં પહેલાં શું કહેતી હતી કે મારો હસબન્ડ દુબઈ ગયો છે કમાવા, અને એ પોતાનું મકાન ખાલી કરીને બીજે ભાડે રહેવા જતી રહી હતી અને બીજાના ભાડે આપી દીધું. ત્યારે આખી ઘટના ઘટી, ખબર પડી કે આ બધા આજનું થયું છે. કાલે મને ખબર પડી કે હું તો રિક્ષા પર હતો, હું રાતે ઘરે આવ્યો ત્યારે મારી વાઈફે કીધું કે આ રીતના આવું થયું ને પેલી આમ કહેતી હતી કે મારો હસબન્ડ દુબઈ ગયો છે કમાવા, પર એ કાલે આ બધું ખબર પડી.
અમદાવાદમાં દ્રશ્યમ ફિલ્મ જેવી જ કહાની સામે આવી છે, જેમાં એક યુવકની હત્યા કરીને તેનો મૃતદેહ ઘરના રસોડામાં દાટી દેવામાં આવ્યો છે અને હત્યા કરનાર કોઈ નહીં પરંતુ તેની પત્ની છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે ફતેવાડી વિસ્તારના છે, જ્યાં એ સિક્સ નંબરનું જે મકાન છે ત્યાં પત્નીએ જ એક વર્ષ પહેલા પોતાના પતિની પ્રેમી સાથે મળીને હત્યા કરી હતી અને હત્યા કર્યા બાદ ઘરના રસોડામાં તેનો મૃતદેહ દાટી દીધો હતો. મૂળ બિહારના આજે પતિ પત્ની, જેમાં પત્ની રૂબીએ પોતાના પ્રેમી ઇમરાન સાથે મળીને જે પતિ છે સમીર તેની હત્યા કરી દીધી હતી અને જે જ્યાં હત્યા કરી હતી, જ્યાં મૃતદેહ દાટ્યો હતો, ત્યાં નવું સિમેન્ટ નાખીને ફ્લોરિંગ કરી દેવામાં આવ્યું હતું અને પુરાવાનો નાશ કર્યો હતો. ત્યારબાદ સમીરના ગુમ થવાની ખોટી જાણકારી પોલીસને આપી હતી ને પતિ સાથે ઝઘડો થતા તે ક્યાંય જતો રહ્યો હોવાની તે વાત કરી હતી. પરંતુ છેલ્લા ત્રણ મહિના દરમિયાન રૂબીરાના નિવેદનો જ્યારે પોલીસ આ મિસિંગ કેસની તપાસ કરી રહી હતી ત્યારે અલગ અલગ આવતા પોલીસને શંકા ગઈ હતી અને તેની પૂછપરછ કરતા આ હત્યાનો ભેદ ઉકેલાયો હતો. પતિનો મૃતદેહ છે રાત્રે ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢ્યો હતો અને હત્યાનો ભેદ ઉકેલાઈને જે રૂબીના અને તેના જે પ્રેમી ઇમરાન છે તેની ધરપકડ કરી છે. અને એકદમ દ્રશ્યમ ફિલ્મની જેમ આજે પ્રેમીએ સાથે મળીને પત્નીએ પતિની હત્યાનું ષડયંત્ર રચ્યું હતું, તેનો મૃતદેહ છુપાયો હતો, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં આ બંનેનો ભાંડો ફૂટી ગયો છે. હાલ તો પોલીસે એફએસએલની મદદથી જે મૃતદેહ છે તેને ડીએનએ સેમ્પલ માટે મોકલી આપવામાં આવ્યો છે અને સાથે આજે આરોપીઓ છે તેઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV NEWS, અમદાવાદ.
તો સાંભળ્યું તમે, ફિલ્મોમાં તમે આ પ્રકારની કહાની જોઈ હશે, પરંતુ અહીં હકીકતમાં એ જ પ્રકારની ઘટના બની છે અમદાવાદમાં. એક પત્ની આટલા નિમ્ન સ્તરે જઈ શકે તેનો આ પુરાવો તમે તમારી ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. એક પત્નીએ પોતાના પ્રેમી સાથે મળીને પોતાના પતિનું ઢીમ ઢાળી દીધું અને કોઈને શંકા ન જાય અને કોઈ પુરાવા ન રહે તે માટે તમામ પુરાવાઓનો નાશ કરીને પોતાના પતિના મૃતદેહને પોતાના ઘરના જ રસોડામાં દાટી દીધો અને બીજા દિવસે સિમેન્ટથી એ જે પુરાવા છે એ પુરાવાનો પણ નાશ કરી દીધો. એક વર્ષ બાદ આ જે હત્યા છે એ હત્યાનો ભેદ ઉકેલાયો છે.
પ્રેમિકા પત્નીએ પોતાના પ્રેમી સાથે મળીને પોતાના પતિનું ઢીમ ઢાળી દીધું હતું. અમદાવાદનો આ બનાવ છે. હાલ તો આ મામલે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. આ જે પત્ની છે તેણે પોતાના પતિનું મૃતદેહને દાટી દીધા બાદ પતિ ગુમ થયાની વાતો પણ ફેલાવી હતી. તો આ જે ઘટના છે, આ ઘટનાએ તમામ લોકોને ચોંકાવી દીધા છે, કારણ કે એક પત્ની પોતાના પ્રેમી સાથે મળીને પોતાના પતિની જ હત્યા કરી નાખે છે. એક વર્ષ બાદ આ ભેદ તો ઉકેલાઈ ગયો છે, પરંતુ આખી આખી ઘટના શું છે એક વખત ગ્રાફિક્સના માધ્યમથી પણ સમજીશું. પતિની ક્રૂર હત્યાનો આખો જે આ ખેલ છે, પતિ સમીરને થઈ પત્નીના લગ્નેતર સંબંધની જાણ, એટલે કે આડા સંબંધ, અને આડા સંબંધમાં પતિએ જીવ ગુમાવવો પડ્યો. પતિ સમીરને પોતાની પત્નીના આડા સંબંધની જાણ થઈ ગઈ હતી. પતિએ પત્નીના પ્રેમ સંબંધનો વિરોધ કરતા પત્નીએ પ્લાન ઘડ્યો. પતિ વિરોધ કરી રહ્યો હતો પત્નીના લગ્નેતર સંબંધનો અને પત્નીએ પતિને પતાવી દેવાનો જ પ્લાન ઘડી નાખ્યો. ક્રૂર પત્નીએ પ્રેમી સાથે મળીને પતિનું ઢીમ ઢાળી દીધું. વિચાર કરો તમે કે પત્નીએ પોતાના પતિના વિરોધને શાંત કરવા માટે પોતાના પ્રેમી સાથે મળીને પોતાના પતિની જ હત્યા નિપજાવી દીધી. બે વખત પરણેલા પતિ સાથે રહેવા માટે પ્રેમિકાએ પત્નીની પતિની હત્યા કરી નાખી. વિચાર કરો તમે કે બે વખત પરણેલા પતિ સાથે રહેવા માટે પોતાના ખુદના પતિને જ તેણે મોતને ઘાટ ઉતારી દીધો. રૂબીએ રાતના સમયે પ્રેમીને પોતાના ઘરે બોલાવીને તેની હત્યા કરી નાખી. રાતના સમયે પ્રેમીને પોતાના ઘરે બોલાવ્યો અને પોતાના પ્રેમી સાથે મળીને આયોજનબદ્ધ રીતે જે રીતે પ્લાન ઘડ્યો હતો તે રીતે પોતાના પતિની હત્યા નિપજાવી દીધી. અમદાવાદની આ ઘટના છે. આખરે આ પ્લાન આખો જે પ્રેમિકાએ ઘડ્યો હતો એ ખુલી ગયો છે. હત્યા કરીને પતિનો મૃતદેહ ઘરના જ રસોડામાં દાટી દીધો, જેથી કરીને કોઈને શંકા ન જાય, કોઈને ખબર ન પડે તે માટે જમીન પર ફ્લોરિંગ પણ કરી નાખ્યું. પતિની હત્યા કરી, પતિના મૃતદેહને ઘરમાં જ રસોડામાં દાટી દીધો અને ફ્લોરિંગ પણ કરી દીધું. પુરાવાના નાશ માટે પતિનો સામાન સળગાવી દીધો, જેથી કરીને કોઈ પુરાવા રહી ન જાય અને તેમની પોલ ખુલી ન જાય. પતિ દુબઈ ગયો હોવાનું પોતાના વિસ્તારમાં જુઠ્ઠાણું ફેલાવ્યું અને આખરે જુઠ્ઠી વાત ફેલાવી દીધી કે પોતાનો પતિ દુબઈ ગયો છે, જેથી કરીને કોઈને તેના ઉપર શંકા ન જાય. કારસ્તાન કરીને ઘર છોડીને નિર્દય પત્ની ભાગી ગઈ. બીજે જઈને રહેતી પત્નીએ પતિ ગુમ હોવાની ફરિયાદ પણ કરી. પહેલા પ્લાન બનાવ્યો, પતિની હત્યા કરી, મૃતદેહને દાટી દીધો, પછી વાત ફેલાવી કે પતિ દુબઈ ગયો છે. પોલીસને પતિ ઝઘડો કરીને ભાગી ગયાનું નિવેદન આપ્યું, એટલે કે પતિ ગુમ થયો હોવાની ફરિયાદ નોંધાવી અને ત્યારબાદ આ નિવેદન આપ્યું. આખરે આખો જે આ ખેલ છે એ ખેલ ખુલ્લો પડી ગયો. એક વર્ષ બાદ જે આ ઘટના છે એ ઘટનાનો ખુલાસો થયો છે.
જૂનાગઢના ભારતી આશ્રમના મહાદેવ ભારતી બાપુ મળી આવ્યા છે, જે ગુમ હતા. છેલ્લા ત્રણ દિવસથી ગુમ થયેલા મહાદેવ ભારતી બાપુની ભાળ મળી આવી છે. અશક્ત હાલતમાં મહાદેવ ભારતી બાપુ મળી આવ્યા છે. પોલીસનો કાફલો મહાદેવ ભારતી બાપુને શોધી રહ્યો હતો. નોટ લખીને ગુમ થયા હતા મહાદેવ ભારતી બાપુ. ભારતી આશ્રમના લઘુ મહંત છે મહાદેવ ભારતી બાપુ. તો ત્રણ દિવસથી મહાદેવ ભારતી બાપુ ગુમ હતા. અનેક વાતો ચાલી રહી હતી, ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી. એક તરફ જે મહાદેવ ભારતી બાપુ છે તેમનો ફોન આવ્યો હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો હતો અને આ તમામની વચ્ચે મોબાઈલનું લોકેશનના આધારે પણ પોલીસ શોધી રહી હતી અને આખરે મહાદેવ ભારતી બાપુની ભાળ મળી આવી છે, પોલીસને મળી આવ્યા છે.
જય ગિરનારી, નમો નારાયણ. મારા શિષ્ય મહાદેવ ભારતી બાપુ ચાર દિવસથી આશ્રમ છોડી નીકળી ગયા હતા, પરંતુ પ્રશાસનનો એટલો સપોર્ટ, પોલીસ તંત્રનો એટલો સપોર્ટ થી આજે મળી આવ્યા છે પરિક્રમાના રસ્તેથી. હું તંત્રનો ખૂબ ખૂબ અને મીડિયા જગતનો ખૂબ ખૂબ આભાર માનું છું. એની તબિયત અત્યારે નોર્મલ છે, સારી છે, પણ રજા અત્યારે આજે નહીં આપે, એક દિવસ રાખશે, પછી રજા આપશે. રજા આપ્યા પછી બધું. ના ના, કાંઈ નહીં, કોઈ વસ્તુ એને જણાવી નથી, કોઈ કોઈ વસ્તુ જણાવી નથી એને. અત્યારે એને કીધું તબિયત મારી સારી છે.
તો જૂનાગઢના ભારતીય આશ્રમના મહાદેવ ભારતી બાપુ મળી આવ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી ગુમ થયેલા હતા મહાદેવ ભારતી બાપુ, આખરે ભાળ મળી ગઈ છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા જય આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જય, મહાદેવ ભારતી બાપુ ગુમ હતા ત્રણ દિવસથી, આખરે મળી આવ્યા છે. અત્યારે તેમની સ્થિતિ શું છે, ક્યાંથી મળ્યા, શું માહિતી?
જી ચોક્કસથી, ખાસ કરીને જણાવી દઉં કે જે ભારતીય આશ્રમના જે ગુરુ છે, ભારતીય આશ્રમના જે મહંત છે, જે ચાર દિવસથી ગુમ હતા અને આજે ઈટવા દ્વારા આજે શોધખોળ કરવામાં આવી હતી અને હાલ જે ઈટવા ગોળી પાસે છે અને સમગ્ર ઘટનાને લઈને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવશે. ઇન્દ્ર ભારતી બાપુ સહિતના સાધુઓ પહોંચ્યા છે. આપણે ઇન્દ્ર ભારતી બાપુ પણ મીડિયાને સંબોધી રહ્યા છે ત્યારે વાત
તો જૂનાગઢના ભારતીય આશ્રમના મહાદેવ ભારતી બાપુ મળી આવ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી ગુમ થયેલા હતા મહાદેવ ભારતી બાપુ, આખરે ભાળ મળી ગઈ છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા જય આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જય, મહાદેવ ભારતી બાપુ ગુમ હતા ત્રણ દિવસથી, આખરે મળી આવ્યા છે. અત્યારે તેમની સ્થિતિ શું છે, ક્યાંથી મળ્યા, શું માહિતી?
જી ચોક્કસથી, ખાસ કરીને જણાવી દઉં કે જે ભારતીય આશ્રમના જે ગુરુ છે, ભારતીય આશ્રમના જે મહંત છે, જે ચાર દિવસથી ગુમ હતા અને આજે ઈટવા દ્વારા આજે શોધખોળ કરવામાં આવી હતી અને હાલ જે ઈટવા ગોળી પાસે છે અને સમગ્ર ઘટનાને લઈને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવશે. ઇન્દ્ર ભારતી બાપુ સહિતના સાધુઓ પહોંચ્યા છે. આપણે ઇન્દ્ર ભારતી બાપુ પણ મીડિયાને સંબોધી રહ્યા છે ત્યારે વાત
તો
અને પાંચ છ દિવસના પોલીસ ડિપાર્ટમેન્ટના મહેનત જે એને મહેનત કરી છે ડિપાર્ટમેન્ટે, એને અમે વધારીએ છીએ. અને આજે સતત પાંચ દિવસથી પાંચસો થી છસો પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમે સતત જંગલની અંદર શોધખોળ કરતા આજે નળપાણીની હોડીથી સવારના દસ વાગે મહાદેવગીરી મહાદેવ ભારતીજી મળી આવ્યા છે. અને હમણાં એમની તંદુરસ્તી બિલકુલ નથી, ના તંદુરસ્તના હિસાબે અમે હોસ્પિટલમાં એમને એડમિટ કર્યા છે. અને કોઈ પણ જાતની પૂછપરછ હજી અમે કોઈ જાતની કઈ કરી જ નથી, શું છે શું નહીં.
સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, ગ્રામ પંચાયતો, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીનું મતદાન શરૂ. દમણ જિલ્લા પંચાયતની સોળમાંથી દસ બેઠક બિનહરીફ થતા છ બેઠક પર મતદાન. દમણ નગરપાલિકાની પંદરમાંથી બાર બેઠક પર બિનહરીફ થતા ત્રણ બેઠક પર મતદાન. સેલવાસ નગરપાલિકાની પંદરમાંથી ચૌદ બેઠક બિનહરીફ થતા એક બેઠક પર મતદાન. દાદરાનગર હવેલી જિલ્લા પંચાયતમાં નવ બેઠક પર ચૂંટણી યોજાઈ. તમામ બિનહરીફ બેઠક પર ભાજપે જીત મેળવી છે. મતદાનને પગલે સંઘ પ્રદેશમાં ગોઠવાયો ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત. સંઘ પ્રદેશમાં શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું છે મતદાન.
अभी सुबह सात बजे से टोटल एक सौ बीस पोलिंग बूथों पे जो पोलिंग है वो ऑलरेडी शुरू हो रखी है। पुलिस के तरफ से प्रॉपर बंदोबस्त किया गया है। सात सौ से ज़्यादा पुलिसकर्मी तैनात हैं सभी पोलिंग स्टेशन पे और अभी सब जगह बिल्कुल शांतिपूर्ण माहौल में पोलिंग हो रही है। इसमें बारह संवेदनशील पूल डिक्लेयर किए गए हैं एडमिनिस्ट्रेशन की तरफ से और टोटल सात सौ के अराउंड फोर्स है, जिसमें से साढ़े तीन सौ आउटर फोर्स है।
તો નવ નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત થશે. આપણે જણાવી દઈએ કે એક તરફ જ્યાં ખેડૂતોને મગફળીનો યોગ્ય ભાવ ન મળી રહ્યો હોવાનો ખેડૂતો બળાપો ઠાલવી રહ્યા છે, ત્યારે નવ નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત થશે. ખેડૂતો માટે આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. મગફળી ખરીદી લઈને આ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આગામી નવ નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત થશે. જ્યાં ખેડૂતો ટેકાના ભાવે મગફળીની સત્વરે ખરીદી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા, ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર આ માહિતી આપી છે. મગફળી ખરીદી લઈને આ સૌથી મોટા સમાચાર છે. આગામી નવ નવેમ્બરે ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત થશે અને સીએમએ આ મોટી જાહેરાત કરી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર પોસ્ટ કરીને આ મગફળી ખરીદીને લઈને જાણકારી આપી છે.
તો આપને જણાવી દઈએ કે જ્યાં એક તરફ ખેડૂતો કમોસમી મારના કારણે હેરાન થયા છે, કમોસમી વરસાદે ખેડૂતોને રડાવ્યા છે, બીજી તરફ ખેડૂતોને ખુલ્લી બજારમાં યોગ્ય ભાવ ન મળી રહ્યો હતો અને ટેકાના ભાવે ખરીદી કરે સરકાર તેવી માંગ કરવામાં આવી રહી હતી અને જે ટેકાના ભાવે ખરીદી છે તેને લઈને આ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. આગામી નવ નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત થશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર પોસ્ટ કરીને આ જાણકારી આપી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મેહુલ દેસાઈ ફોન લાઈન પર છે. મેહુલ, ખેડૂતો માટે આ મહત્વપૂર્ણ સમાચાર ગણી શકાય, કારણ કે ટેકાના ભાવે મગફળી ખરીદીને લઈને ખેડૂતો માંગ કરી રહ્યા હતા. આખરે સીએમએ જાહેરાત કરી છે, શું અપડેટ?
બિલકુલ વત્સલ, વાત કરું મગફળી છે તેની ટેકાના ભાવે ખરીદી હવે નવ નવેમ્બરથી શરૂ થશે. મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી નવ નવેમ્બરથી શરૂ કરવા માટેની જાહેરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને આ માહિતી તેમના દ્વારા આપવામાં આવી છે. ખાસ જે કમોસમી વરસાદ થયો હતો તેના કારણે પહેલી નવેમ્બરથી શરૂ થનારી ટેકાના ભાવે મગફળીની ખરીદી જે છે તે રદ કરવામાં આવી હતી અને તેના માટેની હવે નવી તારીખ જે છે તે જાહેર કરવામાં આવી છે. ખાસ આ જે સ્થિતિ કુદરતી આપદાની થઈ છે તે તેમાં ખેડૂત પરિવારો માટે આર્થિક મદદરૂપ જે છે તે રહેશે. આ પ્રકારે જે ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે અને તેના માટેની જે જાહેરાત જે છે તે મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે. નવ નવેમ્બરથી મેસેજ દ્વારા આ જાણકારી આપવામાં આવશે અને સાથે એક પત્રકાર પરિષદ જે છે તેનો પણ જે છે જાહેર કરવામાં આવી છે. અત્યારે જયારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે આ પત્રકાર પરિષદ બપોરે સાડા ત્રણ કલાકે સર્કિટ હાઉસ ખાતે ગોઠવવામાં આવી છે. જી.
જી બિલકુલ મેહુલ, માહિતી બદલ આભાર. તો મગ, અડદ, સોયાબીનની પણ ટેકાના ભાવે ખરીદી થશે. કમોસમી વરસાદના કારણે એક નવેમ્બરથી આ ખરીદીને રદ કરાઈ હતી. આખરે સીએમએ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. મગફળી ખરીદીને લઈને આ સૌથી મોટા સમાચાર છે. ખેડૂત જે વાતની પ્રતીક્ષા કરી રહ્યા હતા, આખરે તેમની પ્રતીક્ષાનો અંત આવ્યો છે. નવ નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત થશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર પોસ્ટ કરી અને આ જાણકારી આપી છે. મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. મગફળીની ખરીદી નવ નવેમ્બરથી શરૂ થશે. છેલ્લા કેટલાક સમયથી કમોસમી વરસાદ અને તેના કારણે એક નવેમ્બરથી ટેકાના ભાવે આ ખરીદી રદ કરવામાં આવી હતી. ખેડૂત પરિવારની આર્થિક સ્થિતિની ચિંતા છે. અન્નદાતા પરિવારોને કોઈ તકલીફ ન પડે તે માટે તંત્ર કાર્યરત છે. મગફળી ખરીદીને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર છે અને પોસ્ટ કરી છે એક્સ પર સીએમ ભૂપેન્દ્ર પટેલે અને સાથે આ વાતનો પણ ઉલ્લેખ કર્યો છે. આગામી નવ નવેમ્બર અને એ નવ નવેમ્બરથી મગફળીની ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થશે.
તો ખેડૂતો માટે આ મહત્વપૂર્ણ સમાચાર છે. એક તરફ ગત સપ્તાહમાં રાજ્યભરમાં કમોસમી વરસાદ વરસ્યો અને કમોસમી વરસાદની સાથે ખેડૂતોને મોટા પાયે નુકસાન પણ વેઠવું પડ્યું. તેની સાથે જ એક નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી પણ રદ કરવામાં આવી. ત્યારબાદ કમોસમી વરસાદના મારના કારણે ખેડૂતો પરેશાન હતા અને તેની વચ્ચે ખેડૂતો પોતાની મગફળી વેચવા માટે રાત રાત સુધી કતારમાં ઊભા રહેલા હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા અને તેની વચ્ચે ખેડૂતોએ એ માંગ પણ કરી હતી કે વહેલી તકે સરકાર ટેકાના ભાવે ખરીદી શરૂ કરે, જેથી કરીને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે.